હલો બાળ મિત્રો, નમસ્કાર. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હું યુટ્યુબ ચેનલ પર નવોદય પ્રવેશ પરીક્ષા અને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બંનેની તૈયારી કરાવું છું. મેં નવોદયના વિડીયો પણ મૂકેલા છે અને કોમન એન્ટ્રન્સ ટેસ્ટના પણ વિડીયો મૂકેલા છે. જો તમારે તે જોવાના બાકી હોય તો પહેલાં તમે તે વિડીયો જોઈ લેજો. અને આ બધા જ વિડીયો મેં અલગ અલગ પ્લેલિસ્ટમાં મૂકેલા છે. જે નવોદયના વિડીયો છે તે નવોદયના ત્રણ વિભાગ અલગ અલગ છે, ત્રણે અલગ અલગ વિભાગમાં મૂકેલા છે. એમાં જે અંક ગણિત આવે એ 25 માર્કનું હોય, ગુજરાતી ભાષાના જે ફકરા હોય તે 25 માર્કનું, અને જે આ માનસિક યોગ્યતા કસોટી તે 50 માર્કનું, એમ અલગ અલગ પ્લેલિસ્ટ પણ બનાવેલા છે. તો તમને ઝડપથી તેમાંથી વિડીયો મળી રહેશે. તમારે તેમાંથી વિડીયો મેળવી લેવાના અને વધારે ને વધારે મારી સાથે જોડાયેલા રહેવાનું અને વધારે ને વધારે મહેનત કરતી રહેવાની. તો 2 દિવસ તો મેં તમને સમજાવેલું કે કાગળ કેવી રીતે વાળવો, કેવી રીતે કાપેલો હોય, પછી તેના પ્રશ્નના જવાબ કેવી રીતે શોધવા. તમને 3 આકૃતિ આપેલી હોય, ત્રણમાંથી કઈ આકૃતિ તમારે શોધવી, જવાબ ઉત્તર કેવી રીતે શોધવો, તે બધું જ મેં તમને સમજાવેલું. પરંતુ આજે છે ને હું તમને એક ટેસ્ટ જેવું દઈશ, કેમ કે તમારે મને જવાબ આપવાના. હું તમને હવે તમને આવડી ગયું હશે એટલે હું તમને કહીશ કે આ ત્રણમાંથી આ ત્રણ રીતે વાળવાની અને પછી છેલ્લે જવાબ કયો આવે એ તમારે મને પસંદ કરીને કહેવાનો. હું તમને સમય આપીશ. Good evening Sadhana, Rutvi hello, Dhapa Jayraj hello, Khushi, Yash Bhaliya, બધા જ જોડાઈ જાઓ. હાલો હું હવે શરૂ કરું. આપણે કાલ જ્યાંથી બાકી હતું ત્યાંથી શરૂ કરીએ. આજે આપણે કાલે 10 નંબરથી બાકી, 10 પૂરા થયા હતા અને 11થી બાકી છે. તો જોઈએ 11થી આજે આપણે. તો જો આ એક ચોરસ કાગળ છે તેને આવી રીતે આમ પહેલાં વાળવાનો છે, પછી અહીંયા આવી રીતે આમ વાળવાનો છે, અને પછી વાળ્યા પછી આવી રીતે બે ચોરસ છે નાના નાના તે કટિંગ કરવાના છે. અને હવે તમે મને આ એ, બી, સી અને ડી આ ચાર જે ઓપ્શન છે, ચારમાંથી કયો ઓપ્શન આવશે આ કાગળ ખુલે ત્યારે તમારે ક્રમ પ્રમાણે કાગળ ખોલવાનું. જેવી રીતે મેં તમને કાલ સમજાવેલું ને તેવી રીતે કાગળ ખુલે, અહીંથી તે ઉલટો તમારે ખોલવાનો કાગળ અને પછી કઈ આકૃતિ આમાંથી દેખાશે તે તમારે મને કાગળ ખોલીને એ, બી, સી અને ડીમાંથી જવાબ આપવાનો છે. તો હાલો વિચારો, જવાબ આપો. બરાબર દેખાય તો છે ને? તો જવાબ આપો, આમાંથી કઈ આવશે એ, બી, સી અને ડીમાંથી?
સરસ, ખુશી ગુજરિયા, તારો જવાબ બરાબર છે. તમારો જવાબ પણ બરાબર છે સાધનાબેન. હલો, હું તમને આગળ સમજાવું. હવે આપણે જે 11 નંબર જોઈએ હતું ને, તો 11 નંબર તો હું હવે એનો જવાબ કેવી રીતે આવે તે જોઈએ. 11 નંબર તો જો આવી ત્રીજા નંબરની આકૃતિ આવી હતી ને, તો જો અહીંયા કઈ બાજુ તીર આપેલું છે? આ બાજુ આપેલું ને, તો પહેલાં આ બાજુ ખુલશે, પછી આ બાજુ ખુલશે, એવી રીતે આપણે ખોલવાની છે એને. એટલે જો આ ભાગ છે એ અહીંયા ખોલો, અહીંથી અહીંયા ખોલો, બરાબર? તો અહીંથી અહીંયા ખોલે તો કેવી બની જાય? આમાં છે ને પ્રતિબિંબ, અરીસામાં જે પ્રતિબિંબ આવતું હોય ને એવી રીતે ખોલવાની. એટલે આ ભાગ અહીંયા આવે, એટલે આ અહીંયા આવી જશે ને આ ચોરસ છે અહીંયા આવી જશે. આ ભાગ થઈ ખુલી ગયો. હવે આ ભાગને તમારે આ બાજુ ખોલી નાખવાનો, એટલે કેવી આકૃતિ બની જાય? આ ડી નંબરમાં જે આપેલી છે તે આકૃતિ બની જાય, એટલે જવાબ આવે ડી. હલો, હવે 12 નંબર જોઈએ. આ એક ષટકોણ આપેલું છે, તેને વચ્ચેથી અહીંયા એવી રીતે વાળવાનું છે આમ ઉપર, બરાબર? એ વચ્ચેથી વાળશો એટલે આવું બની જશે, ખાલી એટલો ભાગ વધશે. પછી અહીંનો આ ભાગ વાળવાનો છે, આ ભાગ વાળવાનો છે, એટલે આવી આકૃતિ બની જાય. આવી બન્યા પછી અહીંયા જુઓ, અહીંથી એક કાપો મૂકવાનો છે અને અહીંથી એક કાપો મૂકવાનો છે, અને પછી તેને તમારે ઉલટી દિશામાં ખોલવાનો. અને હવે કયો જવાબ આવે ABCDમાંથી તે તમારે મને કહેવાનું છે. આ એ, બી, સી અને ડીમાંથી કયો જવાબ આવે તે મને તમે કહેજો, હું રાહ જોઉં છું. હેલો લાલજીભાઈ, જવાબ આપો. તમે જોજો, એક અહીંયા આપેલો છે ને એક અહીંયા આપેલો છે. આ ભાગ આ બાજુ ખુલશે. પહેલાં તમે છે ને આ ભાગને આ બાજુ ખોલો અને પછી આ ઉપરના ભાગ ખોલો, એટલે કઈ આકૃતિ બનશે? ના, સી નંબર નહીં આવે, કેમ કે અહીંયા જુઓ આપણે અહીંયા કાપો છે જ નહીં. આ તમે ખોલો તો આ બને જ નહીં ને, અહીંયા નથી, યાદ રાખવાનું. આ ભાગ તમે ખોલશો એટલે નીચેના ભાગે કાંઈ છે જ નહીં, એટલે નીચેના ભાગે જે પણ આ જે લંબચોરસ આવ્યા ને એ કંઈ આવે નહીં, એટલે આ બી પણ નહીં આવે, સી પણ નહીં આવે ને ડી પણ નહીં આવે. જવાબ આવશે એ. જોઈએ તમે 12 નંબરમાં આપણે કેવી રીતે ખુલી તે.
જો અહીંયા આ ભાગ છે ને, આ ભાગ પહેલાં આ બાજુ ખુલે, આ છે એ અહીંયા આવી જાય અને આ ભાગ છે સામેની સાઈડ, આ પ્રતિબિંબ પડ્યું કહેવાય. અને પછી જે આ ઉપર જે બે વાળા હતા ને એ આ ભાગ આ બાજુ ખુલી જાય અને આ ભાગ આ બાજુ ખુલી જાય. અહીંયા જો નીચે એક પણ કટિંગ નહોતું એટલે નીચેવાળી એક પણ આકૃતિ આવે એમ હતી નહીં. એટલે એવી રીતે જો આકૃતિને તમે દૂર કરો ને તો આ બી, સી અને ડી ત્રણેય દૂર થઈ જાય. એક અહીંયા કાપો હતો ને એક અહીંયા, એટલે ઉપર જે છે ને એ જ તે આવે, એટલે એ તે જવાબ આવે. આ 2017માં પૂછાયેલો હતો. અને હવે આ 13 નંબર જોઈએ. 13 નંબર છે ને 2016માં પૂછાયેલ છે. જો આ એક ચોરસ કાગળ છે અને પછી એ ચોરસ કાગળને પહેલાં બે ભાગમાં વાળવાનું છે. બે ભાગમાં વાળ્યા પછી હજુ પણ એક વખત વાળવાનું છે. જો અહીંયા તીર આપેલું છે અને પછી અહીંથી એટલો વળી ગયા પછી અહીંથી પણ પાછો આમ આમ તમારે ઉપર વાળવાનો છે અને પછી તેની અંદર બે બિંદુ આપેલા છે આવા ગોળ. એટલે તમારે આને પહેલાં આકૃતિમાં શોધવાનો પ્રયત્ન કરવાનો. આ ખૂણે બે બિંદુ હોય તેવી આકૃતિ પહેલાં પસંદ કરી લેવાની. તો તમે જોશો ને તો આ સી અને ડીમાં બેમાં નથી, એટલે સી ડી તો આપણે નીકળી જશે. તમે જવાબ આપો. હાલો, હું તમને ખાલી સમજાવું છું, તમે મને જવાબ આપો. આ બે આવી રીતે દૂર થઈ જાય અને હવે તમારે આ એ અને બીમાંથી જ મને જવાબ આપવાનો છે. હા લાલજીભાઈ, તમારો જવાબ સાચો છે, એ આવે. સાધના તારો પણ, ખુશી પણ બરાબર છે બધાના જવાબ. હાલો 13 નંબર જોઈએ આપણે આગળ કેવી રીતે ખુલ્લો તો ભાગે. જુઓ આ બરાબર દેખાશે નહીં, એટલે હું તમને તમારો જવાબ બરાબર જ છે બધાયનો. અહીંથી આ ભાગ આ બાજુ ખુલશે, પછી આપણે એક પટ્ટી વાળી હતી એટલે પાછો આ બાજુ ખુલશે અને પાછો અડધો ભાગ પણ ખુલશે. એટલે આ ચાર ભાગ ખુલી ગયા. એટલે ચાર રીતે બબે બબે બિંદુવાળા ભાગ આવે એટલે જવાબ આવે એ. હવે 14 નંબર જોઈએ. હાલો 14 નંબરનો પણ તમે વિચારો જવાબ. આવી રીતે પહેલાં એક ચોરસ છે, આ ઉપર તીર જાય છે, પછી આના પર ઉપર વાળેલું છે અને પછી અહીંથી જે ચોરસ અહીંયા આના ઉપર વાળેલું, જો અહીંયા તીર જાય છે. અને પછી પાછું પણ હજુ એક નાનું અહીંથી ચોરસ હતું તેને પણ વાળેલું છે અને પછી અહીંયા આવી રીતે આમ કાપો મૂકેલો છે, દેખાય ને? હવે તમારે આ આકૃતિ ખોલવાની અને આમાં જવાબમાંથી એ, બી, સી અને ડી આ ચારમાંથી કયો જવાબ આવે તે મને તમારે કહેવાનું છે. હાલો જોઈએ. તો આ એક કાપો તમે યાદ રાખો એટલે તમને જવાબ ઝડપથી મળી જશે. આ ભાગ પહેલાં આમ ખોલો, આમ ખોલો, આવી રીતે આમ પહેલાં ખોલો એટલે તમને જવાબ મળે. કેમ કે અહીંયા જે કાપો છે એ આ બાજુ પણ આવવો જોઈએ ને પ્રતિબિંબમાં, એટલે બે કાપા હોય ને તે જવાબ આવશે.
સરસ, એ લાલજીભાઈને બરાબર છે, ખુશી બરાબર છે, ઋત્વી પણ બરાબર. હા, આપણો જવાબ આવે આ એ, કેમ કે આ ભાગ જો હાલો જોઈએ 14 નંબરમાં કેવી રીતે ખુલી હતી ને તે જો અહીંયા છે ને આ ભાગ છે એ આમ ખુલે, એટલે આમાંય ખુલ્લો, અહીંથી આપણે જે ચોરસ વાળ્યું હતું ને એ આમ ખુલ્લો, એટલે આવી રીતે બની ગઈ. હવે આ ભાગ આમ ખુલી જાય એટલે આખી આકૃતિ કેવી બની જાય? આવી બની જાય ને. એટલે જવાબ આવે એ. અને 15 નંબર જોઈએ. આ 15 નંબર છે ને તે પણ 2016માં પૂછાયેલી છે. તો જોઈએ, પહેલાં આખું કાગળ ચોરસ કાગળ છે તેને બે ભાગમાં વાળવાનો છે અને પછી અહીંથી ઉપર અહીંથી આમ વાળવાનો છે અને પછી વાળ્યા પછી જો અહીંથી કટિંગ કરેલું છે, દેખાય ને, અહીંથી કટિંગ કરેલું. હવે તમે આ કાગળને ખોલીએ તો કેવી આકૃતિ દેખાશે તે તમારે જોવાનું. જો આ એ, બી, સી અને ડી. હવે આમાં તમે પણ યાદ રાખજો, ખાસ તમારે પહેલાં ટ્રીક ઉપરથી જોવાનું અને પછી તમારે ખોલવાનો પ્રયત્ન કરવાનો. તમે જોશો ને તો અહીંયા જો આડી આડી લાઈન આવી, એ આપણે આવે નહીં, એટલે બી પણ દૂર થઈ જશે. પછી આ કાપો છે ને એ આવી રીતે છે. હાલો જવાબ આપો. આ કાપો આવી રીતે છે એટલે આ પણ જવાબ નહીં આવે. હવે આપણે આગળ આ બે જવાબ રહ્યા ને, પણ આને તમે ખોલશો આ બાજુ, લાલજીભાઈ જવાબ આવશે એ, ડી નહીં આવે, કેમ કે આપણે એક આ બાજુ એક આ ભાગ આ બાજુ ખોલી નાખીએ ને એટલે આ એક જ લંબચોરસ બનશે. આ જે કાપેલો ભાગ છે ને આ એક જ બનશે. પછી આ બાજુ ખોલશું એટલે અહીંયા એક બનશે, આનું પ્રતિબિંબ અહીંયા પડે ને, એટલે જવાબ આવે આપણો એ. હું તમને બતાવું આ 15 નંબરમાં જો 15 નંબરમાં આ ભાગ ખોલી એટલે કેવો બને? આવો બને ને, આ બાજુથી આમ ખુલે, આનું પ્રતિબિંબ અહીંયા આ ભાગ અહીંયાથી બને, બરાબર. અને પછી આ ભાગને તમે આ બાજુ ખોલી નાખો એટલે બની જાય. એટલે જવાબ આવે એ. 16 નંબર જોઈએ. અહીંયા પણ એક કાગળ આપેલો છે ચોરસ, પછી તેને પણ જો ઉપર તીર જાય છે અને આ જે તૂટક રેખા હોય ને ત્યાંથી વાળેલો હોય એવું સમજવાનું તમારે. અહીંથી આમ ઉપર વાળેલો છે અને પછી આને આમ વાળેલો છે, જો આ બાજુથી વાળેલો છે. અને પછી અહીંયા જો આવી રીતે નાની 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 આવી રીતે આમ કટિંગ કરેલું છે. આમ જોશો ને તો અહીંથી એક ખાંસો છે અને એક ખાંસો અહીંથી છે, આવી રીતે કટિંગ કરેલું છે. અને હવે તમારે જવાબ આપવાનો આ એ, બી, સી અને ડી, આમાંથી જવાબ કયો આવે તે જવાબ આપો.
અહીંયા તમે જોજો, અહીંયા કેવી રીતે પ્રતિબિંબ પડશે તે. અહીંથી આ ખાંચો પડશે ને અહીંથી અહીંયા ખાંચો. તમે ખાંચા ખાંચા જે પડે ને તેને ધ્યાનમાં રાખો. સાધના, જવાબ બરાબર છે તારો. કેમ કે જો અહીંયા આવી રીતે ત્રિકોણ છે, અહીંયા ત્રિકોણ જેવી કોઈ આકૃતિ આવતી અહીંયા બનતું જ નથી, એટલે આ એ પણ દૂર થઈ જાય. અને આ તો બધા ચોરસ આપેલા છે, અહીં ચોરસ પણ બનશે નહીં, એટલે એ પણ દૂર થઈ જશે. અને આ ડી નંબર, ડી એ પણ જો અહીંયા ત્રિકોણ છે, ત્રિકોણ પણ અહીંયા બનતું નથી. અહીંયા વચ્ચે ત્રિકોણ બને, અહીંયા બને છે અને અહીંયા બને છે, એટલે સી પણ નહીં આવે, સોરી ડી પણ નહીં આવે, એટલે જવાબ આવશે ડી. તો હાલો તમે સોલ્વ કરીએ, આપણે જોઈએ 16માં. આ 16 નંબર જોઈએ. જો આ ભાગ હતો ને, આ ભાગ આ બાજુથી આ બાજુ આમ ખુલે ને, એટલે જો આ જે મેં બતાવ્યું હતું ને તમને કે આ ખાંસા પડે છે, આ ખાંસો પડે અને આ પડ્યો, એ બરાબર આવી રીતે. આ થોડીક અઘરી છે, પણ થોડીક તમે આવી રીતે આમ ખોલો ને એટલે આ બે ખાંસા જ્યાંથી કાપેલું હોય ને તે તમારે યાદ રાખવાનું. એટલે અહીંથી કાપેલું ને અહીંથી કાપેલું આમ જોડાણ થઈ જાય. આ ખોલો એટલે આ બે ભેગું થઈ જાય અને આ ભાગ ખોલી નાખો એટલે આ જે પ્રતિબિંબ પડ્યું તેવું પ્રતિબિંબ સામે હોય એ યાદ રાખવાનું, એટલે આપણે જવાબ આવી જાય સી. 17 નંબર જોઈએ હવે. આ પ્રશ્ન પણ 2015માં પૂછાયેલો છે. અહીંયા પણ એક ચોરસ કાગળ આપેલો છે અને તેને સામેની સાઈડ તીર જાય છે, એટલે એ બાજુથી વળશે, આમ વળી જાય છે અને પછી આ બાજુ નીચે વળશે. અહીંથી આના ઉપર કાગળને વાળવાનો છે. આ કાગળ વળી ગયા પછી અહીંયા તમે જોશો ને તો બે ગોળ બિંદુ આપેલા છે, બરાબર. તો આપણે આનો જવાબ પહેલાં કાગળને ખોલીને તમે મને એ, બી, સી અને ડી આમાંથી કયો જવાબ આવે તે શોધીને મને પહેલાં કહેજો તમે, પછી હું સમજાવું તમને. સાધના બરાબર છે, ગુડ. લાલજીભાઈ તમને પણ ગુડ. જુઓ અહીંયા પહેલાં તમારે આ જવાબ ગોતવા, ખોલ્યા વગર ગોતવો હોય ને તો પહેલાં તમારે આ બે, આ એક ચોરસ યાદ રાખી લેવાનું, તેની અંદર બે બિંદુ છે ને તે યાદ રાખી લેવા. તો અહીંયા ચોરસ નથી ને બે બિંદુ પણ નથી અહીંયા, એટલે એ પણ દૂર થઈ જશે. આ બી જોઈએ, અહીંયા પણ ચોરસ નથી ને બે બિંદુ નથી, એટલા માટે બી પણ દૂર થઈ જશે. અને આ ડી, આ ડીમાં જોઈએ તો અહીંયા ચોરસ બની શકે, બે બિંદુ બની શકે, પણ એનું પ્રતિબિંબ અહીંયા બનવું જોઈએ ને તે બને નહીં, એટલે ડી પણ દૂર થઈ જાય. એટલે જવાબ આપણો આમે આવી જાય, જવાબ આવે સી. આપણે ખોલેલી આકૃતિ પણ જોઈએ 17 નંબરમાં. જો આવી રીતે ખુલે ને, આ ભાગ ઉપર ખુલ્યો અને પછી આ ભાગ આમ ખુલે એટલે બની જાય. આ સી નંબરનું જે છે તે બની જાય.
હવે 18 નંબર જોઈએ. આ 2015માં પૂછાયેલું છે. અહીંયા પણ જો આ એક કાગળ છે, તેને પહેલાં આ જે બાજુ તીર જતો હોય ને એ બાજુ વાળેલો હોય અને પછી આ બાજુ વાળ્યો છે અને પછી અહીંયા જે ચોરસ છે ને, તો અહીંથી તમે જોજો, અહીંયા ખૂણેથી કાપેલું છે, જરાક જ દેખાય છે અહીંથી, એટલું કટિંગ કરેલું છે. હવે તમારે આ કાગળને ખોલવાનું અને કયો જવાબ આવે તે મને તમારે કહેવાનું છે. સી આવે, બરાબર છે. જો આમાં તમે કાગળ ખોલ્યા વગર પણ જવાબ આપી શકશો, કેમ કે અહીંયા જે આ ઊભી રેખા આપેલી છે ને, આ ઊભી રેખા એ આમાં આપણે ઓલામાં એકેયમાં, ત્રણમાં એકેયમાં નથી. આ ઊભી રેખા, આ પણ આડી રેખા જે આપેલી ને આ ઊભી રેખા એ પણ આપણામાં છે નહીં. અને આ ઊભી રેખાના આડી રેખા એ પણ આપણામાં નથી, આમાં એકેયમાં નથી ને, એટલે આ ત્રણ ઓપ્શન એવી રીતે દૂર થઈ જાય અને સી છે તે જવાબ આવી જાય. હવે આપણે 20 નંબર જોઈએ, 19 નંબર રહેવા દઈએ આજે. આ 20 નંબર જોઈએ. આ 20માં એક ત્રિકોણ આપેલું છે અને ત્રિકોણને ઉપરથી આવી રીતે આમ વાળેલું છે, જો આમ ઉપરથી, બરાબર. પછી આટલો ભાગ વધેલો રહે ને, આ ભાગ જે વધ્યો હતો ને તેને પાછું આવી રીતે આમ વાળેલો છે, આમ વાળે, બરાબર. અને પછી આટલો ભાગ મળે, બરાબર. અને અહીંયા એક નાનું એવું બિંદુ બતાય છે. અને હવે આ ભાગને આપણે ખોલવાનો. આ ભાગ ખોલીએ તો કેવો દેખાય તે તમારે મને આ એ, બી, સી અને ડી આમાંથી જવાબ આપવાનો છે. હલો, જવાબ આપો. આ ત્રિકોણ ઉપરથી વળ્યું છે, પછી અહીંથી આમ વળેલું છે અને અહીંયા એક બિંદુ છે. એટલે તમે આનું પ્રતિબિંબ અહીંયા પડે તે ખાસ યાદ રાખો. આનું પ્રતિબિંબ અહીંયા પડશે એના ઉપરથી તમે ઝડપથી નક્કી કરી શકશો. સાધના બેન, તમારો જવાબ બરાબર છે. અહીંયા બી આવશે, કેમ કે જો આનું પ્રતિબિંબ અહીંયા પડે ને. પાયલ, તારો પણ જવાબ બરાબર છે હો. આનું પ્રતિબિંબ અહીંયા પડે, પછી ઉપરના ભાગ ખોલી નાખવાના. ચાર ભાગ તો પડતા જ નથી ને, બે જ તે બિંદુ પડે, એટલે એ પણ દૂર થઈ જાય. આ બી ને જો અહીં ઉપર ઉપર આપેલા છે એટલે એ પણ દૂર થઈ જાય, અને અહીંયા ઉપર આપેલા છે એ પણ દૂર થઈ જાય, એટલે જવાબ આપણો એક જ બને, આ ડી. જોઈએ 20 નંબર કેવી રીતે ખોલેલું છે તે.
આ 20 નંબરમાં જો આવી રીતે ખુલેલું છે. આ ભાગ છે અહીંયા ખુલી જાય અને ઉપરનો ભાગ ઉપર ખુલી જાય, એટલે આવી રીતે આકૃતિ બની જાય, એટલે જવાબ આવે ડી. 21 નંબર જોઈએ, તે 2013માં પૂછાયેલા છે. આ ત્રણ આકૃતિ આપેલી છે. આ એક કાગળ છે, તેને પહેલાં ઉપર આમ વાળવાનો છે અને પછી આ બાજુ વાળવાનો છે, અને પછી તમે જોશો ને હજી આનો ભાગ પણ આના ઉપર વળી જશે. અહીંથી જો આમ વળી ગયો અને પછી અહીંથી એક નાનું એવું આમ ત્રિકોણ છે. હવે તમારે આને ખોલવાની અને કયો જવાબ આવે તે મને કહેવાનું છે. હાલો, એ, બી, સી અને ડીમાંથી કયો જવાબ આવશે? તમારે ખાસ આને ધ્યાનમાં રાખવાનું. આ જે નાનું ત્રિકોણ છે ને એવું ત્રિકોણ જેમાં હોય ને તે આકૃતિ પહેલાં ગોતવાની, એટલે મળી જાય. સાધના બી બરાબર, આ પાયલ પણ બરાબર છે તમારો જવાબ પણ. જો આ ભાગ છે એ અહીંયા ખુલે ને એટલે એવી આ ત્રિકોણ જેવી એક જ તે છે. જો બી એક જ તે, બાકી તો આમાં બધે જો આવી રીતે રેખા આપેલી છે, અહીંયા રેખા આપેલી, આ તો સાવ અલગ જ છે, એટલે ડી તો આવે જ નહીં. એટલે આપણો જવાબ બની જાય બી. જોઈએ કેવી રીતે ખુલી તે પણ. 21 નંબરમાં જોઈએ. જો આ ભાગ છે પહેલાં આ બાજુ ખુલી જાય. ના, આ જવાબ છે ને કંઈક અલગ રીતે તે આપેલું છે, એટલે આપણે આ જવાબને કેન્સલ કરીએ. આપણો જવાબ જે અહીંયા છે ને 21માં છે બી નંબર, એ બરાબર છે, આ આકૃતિ પ્રમાણે બરાબર છે, એટલે જવાબ આપણો બી આવશે. આવા ને આવા વીડિયો જો તમારે બાળમિત્રો જોવા હોય તો મારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોમાં સતત જોડાયેલા રહેજો. હું રોજ તમારા માટે કંઈક ને કંઈક નવું લઈને આવતી રહીશ અને આવીને આવી જો તમે મહેનત કરશો તો પાસ 100% તમે પાસ થઈ શકશો અને વધારે ને વધારે તમે મહેનત કરતા રહેજો. બધા બાળમિત્રોને ગુડ નાઇટ.